મિત્રો, ભગવાન સામે ફરિયાદો કરવાનું બંધ કરી દો, કારણ કે ભગવાન તમારું પેટ ભરવા માટે બંધાયેલા છે, તમારી પેટીઓ ભરવા માટે નહીં. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, એક રાજા હતા. રાજમહેલમાં એક પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજા માટે વિદ્વાન બ્રાહ્મણ આવ્યા. પૂજા સમાપ્ત થઈ અને બ્રાહ્મણ એ વિદાય લેતા હતા, ત્યારે રાજાએ વિદાય લઈ રહેલા બ્રાહ્મણને કહ્યું કે બ્રાહ્મણ, 2-5 મિનિટ રોકાઈ જાઓ, મારે થોડા પ્રશ્નો છે તમને પૂછવા છે. બ્રાહ્મણ કહે છે, પૂછો. રાજાએ પૂછ્યું કે તમે આટલા વિદ્વાન છો, તમે જાણકાર હશો અને તમે આમાં નિપુણ છો, તો ચોક્કસથી તમે આના જવાબ આપી શકશો. બ્રાહ્મણ કહે છે કે રાજાજી, તમે તમારા પ્રશ્નો પૂછવાનું શરૂ કરો. રાજાએ કહ્યું, મારા ત્રણ મુખ્ય પ્રશ્નો છે. એક તો ભગવાન આપણને ક્યારે દેખાય છે અથવા તો ભગવાન છે કે નહીં? બીજો પ્રશ્ન, ભગવાન ક્યાં સુધી જોઈ શકે છે? અને ત્રીજો પ્રશ્ન, ભગવાન શું કામ કરે છે? હવે આ ત્રણ પ્રશ્નો સાંભળતા જે વિદ્વાન બ્રાહ્મણ હતા તેમણે કહ્યું કે મને આના માટે વિચારવાનો સમય આપો, તમારા જવાબો ચોક્કસથી આપીશ. રાજા કહે કે મેં તમને જાઓ એક મહિનાનો સમય આપ્યો, તમે એક મહિના પછી આવજો અને મને જવાબ આપજો. વિદ્વાન બ્રાહ્મણ ત્યાંથી વિદાય લે છે અને ઘરે જાય છે અને ચિંતામાં ચિંતામાં કહી શકાય કે મહિનાના 25 દિવસ પૂર્ણ થઈ જાય છે, પરંતુ તેમની પાસે જવાબ મળતા નથી. ત્યારે તેમનો જે દીકરો હોય છે, જે બ્રાહ્મણનો દીકરો હોય છે કે પિતાજી શું થયું? પિતાજી આખી સ્ટોરી કહે છે અને પછી જે દીકરો હોય છે કે પિતાજી, તમે ચિંતા ન કરો, તમારો મહિનો પૂર્ણ થાય ને એટલે મને તમારી સાથે લઈ જજો, રાજાને હું ત્રણેય પ્રશ્નોના જવાબ ખૂબ જ સારી રીતે આપી દઈશ. મહિનો પૂર્ણ થાય છે, વિદ્વાન બ્રાહ્મણ પોતાના દીકરા સાથે રાજાના રાજમહેલમાં જાય છે અને રાજાની સમક્ષ હાજર થાય છે. અને જે બ્રાહ્મણનો દીકરો હોય છે કે રાજાજી, મારા પિતાને હું મદદ કરીશ, તમારા જે કંઈ પ્રશ્ન હોય તે પૂછવાનું શરૂ કરો. રાજા કહે છે કે ભગવાન છે તો દેખાતા કેમ નથી? મારો પહેલો પ્રશ્ન. ત્યારે પેલો જે બ્રાહ્મણનો દીકરો હોય છે કે રાજાજી, મને ક્ષમા કરજો, પરંતુ તમે આટલા મોટા રાજા છો અને કોઈ અતિથિ તમારા ઘરે આવે ત્યારે તમે પાણીનો પણ ભાવ પૂછતા નથી, આ કઈ રીતે તમારું યોગ્ય કહેવાય ખરું? તમે મહેમાનોની આગતા સ્વાગતા પણ કરતા નથી. એટલે રાજાને પોતાને શરમ આવી અને રાજાએ તેમની આગતા સ્વાગતા કરી અને તેમને દૂધ ભરેલો ગ્લાસ આપવામાં આવ્યો. હવે એ દૂધ ભરેલો ગ્લાસ જ્યારે આપવામાં આવ્યો ત્યારે જે બ્રાહ્મણનો દીકરો હતો તે ગ્લાસ હાથમાં પકડે છે અને ગ્લાસની અંદર આંગળી બોળીને આમ આમ કરતા જાય છે. આ પ્રક્રિયા ઘણો લાંબો સમય ચાલી અને રાજાજી પૂછે છે કે બેટા, તમે આ જે કાર્ય કરી રહ્યા છો, શું કાર્ય કરી રહ્યા છો? તમે દૂધ પીવાનું હતું તો તેની આંગળી બોળીને તમે શું શોધી રહ્યા છો? ત્યારે જે બ્રાહ્મણનો દીકરો હોય છે કહે છે કે રાજાજી, હું તેની અંદરથી માખણ શોધી રહ્યો છું. રાજા કહે છે કે એવી રીતે માખણ મળતું હશે?
એના માટે દૂધમાંથી દહીં, દહીંમાંથી છાશ અને છાશમાંથી માખણ એ જે તરતું હોય છે તેને મેળવવું પડે ત્યારે આપણને માખણ મળે છે. ત્યારે બ્રાહ્મણનો દીકરો કહે છે કે રાજાજી, બસ આ જ વાત છે. ઈશ્વરને પામવું હોય ને તો તેના માટે ધ્યાન ધરવું પડે, એક આસ્થા રાખવી પડે, એક પ્રેમ જોઈએ, લાગણી જોઈએ, એક સારા વિચારો જોઈએ અને સત્કાર્ય જોઈએ. તમામ પ્રકારના પરિબળો પૂર્ણ થાય ને ત્યારે આપણને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. એ રીતે આપણને સીધે સીધા ઈશ્વર મળી જતા નથી. રાજાજી કહે છે કે ચાલો, પહેલા પ્રશ્નનો જવાબ આપી દીધો, હવે મારો બીજો પ્રશ્ન. ઈશ્વર આપણને કહી શકાય કે ઈશ્વર ક્યાં સુધી જોઈ શકે છે? જે બ્રાહ્મણનો દીકરો હતો રાજાને કહે છે કે સળગતી મીણબત્તી મને આપો. રાજા સળગતી મીણબત્તી તેમની સમક્ષ હાજર કરાવે છે અને મીણબત્તીની જે જ્યોત હોય છે, જ્યોતને જોઈને જે બ્રાહ્મણનો દીકરો રાજાને પૂછે કે રાજાજી, આ જે જ્યોતનો પ્રકાશ છે ક્યાં સુધી વિસ્તરેલો છે? રાજા કહે છે કે જે જ્યોત છે તેની ચારે તરફ પ્રકાશ આપણને જોવા મળે છે. ત્યારે તે બ્રાહ્મણનો દીકરો કહે છે કે રાજાજી, ભગવાનનું પણ આ જ છે. ભગવાન ચારે તરફ આપણને જોવે છે, તેમની અમી દ્રષ્ટિ છે એ ચારે તરફ સુધી પહોંચેલી છે અને સર્વસ્વ જગ્યાએ તે જોઈ શકે છે. રાજાજી કહે છે કે ભલે, મારો બીજો જવાબ તમે આપી દીધો, હવે મારો છેલ્લો અને અંતિમ જે પ્રશ્ન છે તેનો જવાબ તમે આપો કે ભગવાન શું કામ કરે છે? આ પૂછે છે ત્યારે જે બ્રાહ્મણનો દીકરો હોય છે કે રાજાજી, તમે મને પ્રશ્ન પૂછી રહ્યા છો, પરંતુ તમે એક ગુરુની દ્રષ્ટિએ પ્રશ્ન પૂછો છો કે એક શિષ્ય બનીને પ્રશ્ન પૂછો છો તે જણાવો. ત્યારે રાજા કહે છે કે તમે તો વિદ્વાન છો, વિદ્વાન બ્રાહ્મણો છો, તમે તો મારા ગુરુજી કહેવાય અને હું તમારો શિષ્ય. બ્રાહ્મણનો દીકરો કહે છે કે રાજાજી, તમે તો મોટા આસન ઉપર બિરાજમાન છો અને અમે એક વિદ્વાન બ્રાહ્મણ છે અહીંયા આગળ નીચે બેઠા છીએ, અમારું સ્થાન પણ ઉચિત હોવું જોઈએ. એટલે રાજાએ કહ્યું કે વાંધો નહીં. રાજા પોતાની ગાદી ઉપરથી નીચે ઉતરે છે અને જ્યારે બ્રાહ્મણનો દીકરો હોય છે કે કહે કે તમે અહીંયા આગળ બિરાજમાન થાઓ. રાજા નીચે ઊભા ઊભા પ્રશ્ન પૂછે છે કે હવે જણાવો, ભગવાન શું કામ કરે છે? ત્યારે તે બ્રાહ્મણનો દીકરો કહે છે કે રાજાજી, હજુ પણ તમને ખ્યાલ ના આવ્યો? આ પરિસ્થિતિ ઊભી થઈ તો પણ ખ્યાલ ના આવ્યો? રાજા કહે છે કે મને કોઈ ખ્યાલ નથી આવ્યો, મને કોઈ જવાબ નથી મળ્યો. ત્યારે તે બ્રાહ્મણનો દીકરો કહે છે કે ભગવાન બસ આ જ કામ કરે છે. હમણાં હું રંક હતો અને અત્યારે રાજાની ગાદી ઉપર બિરાજમાન છું. રંકમાંથી રાજા બનાવી દીધો એ ઈશ્વરનું કામ છે. અને ઈશ્વરનું કામ એ પણ છે કે રાજામાંથી રંક બનાવી દીધો, અત્યારે તમે રંક બની ગયા છો. એટલે જે રાજા હોય છે તે બ્રાહ્મણના જે ચરણો હોય છે તેમાં નમન કરે છે અને કહે છે કે મારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા, તમને નમન છે. રાજા અંતે એ જે બ્રાહ્મણનો દીકરો હોય છે તેને રાજપુરોહિતની ગાદી આપે છે અને તેની ઘોષણા કરે છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે ભગવાનને કોઈ દિવસ ચકાસવાનો પ્રયત્ન ન કરો. તમારો અંતર આત્મા શુદ્ધ હશે, સત્કાર્યો કરેલા હશે, તમારું આત્મચિંતન હશે, તમે ધ્યાન ધરતા હશો ને તો ભગવાન ચોક્કસથી તમને મળશે, મળશે અને મળશે. મિત્રો, આશા છે કે મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.